નડિયાદના ન્યૂ સોરઠનગર સોસાયટીના રહીશોએ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે કે મફતલાલ મિલ દ્વારા કામદારોને રહેણાંક માટે આપવામાં આવેલા મકાનો ત્રાહિત વ્યક્તિઓ અથવા તો ખાનગી કંપનીઓને વેચી મારવાની પહેરવી કરાતા હોય રહીશોને રહેણાંક માટેની સમસ્યા ઊભી થઈ છે, જે અંગે કાયદેસરની તપાસ કરવા રહીશો દ્વારા માંગ કરાઈ છે.
નડિયાદના કપડવંજ રોડ પર આવેલ ન્યૂ શોરક નગર સોસાયટીના રહીશોએ પાઠવેલ આવેદનપત્રમાં જણાવ્યું છે કે તેઓ છેલ્લા ઘણા વર્ષોથી ન્યૂ શોરક નગર હાઉસિંગ સોસાયટીમાં વસવાટ કરી રહ્યા છે અને તેમાંય મફતલાલ મિલના મજૂર કામદારોને સરકાર દ્વારા આ રહેણાંક મકાનો ફાળવવામાં આવ્યા હતા અને આ મકાનોને પાક્કા મકાનો બનાવીને વસવાટ માટે કર્મચારીઓને સોંપ્યા હતા. તાજેતરમાં મિલ દ્વારા કેટલાય સમયથી આ જગ્યા ત્રાહિત કંપની અથવા ખાનગી માલિકોને બારોબાર વેચી મારવાની તૈયારી કરી રહ્યા હોવાનું રહીશોના ધ્યાને આવ્યું છે અને ત્રણેક દિવસથી તો રાત્રિના સમયે અથવા દિવસે કેટલાક અજાણ્યા ઈસમો આવીને આ રહેણાંક મકાનો ખાલી કરી દેવા અને તોડી પાડવા માટે આવતા હોય અને તેવા અજાણ્યા લોકો સામે તકરાર થઈ રહી છે. કાયદાકીય રીતે આ મિલકત સરકારની પરવાનગી સિવાય વેચી શકાય નહીં અને સરકારે આ મિલકત મફતલાલ મિલને ફક્ત કામદારોના રહેણાંકના હેતુસર જ ફાળવવામાં આવી છે. આ મિલકત કોઈપણ રીતે ત્રાહિત ઈસમોને તબદીલ કરી શકાય નહીં, છતાંય મફતલાલ મિલ દ્વારા આ મિલકતને વેચાણ કરવા માટેની પેરવી કરાતા સોસાયટીના રહીશોએ રેવન્યુ ઓથોરિટી અથવા સિટી સર્વે ઓથોરિટીને તપાસના આદેશ આપવા અને સરકારનું ધ્યાન દોરવા માટે રજૂઆત કરી છે.
હા, અમારી ન્યૂ સોરક નગર છે, એમાં એના અમે રહીશો છીએ. છેલ્લા પાંત્રીસથી ચાલીસ વર્ષ અમે ત્યાં વસવાટ કરીએ છીએ. અમે મિલને કાયમ માટે મિલની પડખે ઊભા રહેલા છીએ, તો બી મિલ અમારું અત્યાર સુધીનું કામ કરેલું એળે કાઢી અને અમારા જે મેનેજમેન્ટ છે એ અમારું કંઈ સાંભળવા તૈયાર નથી અને અમારા મકાનો તોડી પાડવાની ફિરાકમાં ફરી રહી છે.
શા માટે તોડવાની વાત છે?
અત્યારે એમને એ એ લેન્ડ વેચી દેવી છે, જ્યારે હકીકત અમને એવી જાણવા મળી છે કે એ લેન્ડ એમને ખરેખર મજદૂરોના વસવાટ માટે તેમજ સ્પિનિંગ મિલ બનાવવા માટે આપવામાં આવેલી, પણ આ લોકો એને વેચી અને એના પૈસા ઊભા કરી લેવાના ફિરાકમાં છે.
હાલ કેટલા પરિવારો ત્યાં રહે છે? કેટલા મકાનો હશે?
હાલની તારીખમાં અમારા એકસો બત્રીસ પરિવાર હતા, પણ એમાંથી આ મેનેજમેન્ટે એમની એમને એમની રીતે ધાક ધમકી, દબાણ, દરેક દરેક રીતે એમને હેરાન પરેશાન કરી, માનસિક ત્રાસ, શારીરિક ત્રાસ જેવું કરી અને
એંસી જણા રહે છે, ચાલીસ એકને કાઢી નાખ્યા.
ચાલીસ.
પાંત્રીસથી ચાલીસ પરિવારોને બીજે ખસેડ્યા છે અને અત્યારે હાલમાં અમે સિત્તેરથી પંચોતેર પરિવારો રહીએ છીએ.
તો તમારી માંગ શું છે? અત્યારે કેમ આવેદન આપ્યું તમે?
અમારી માંગ એ છે કે જે મકાનો આ લોકોએ ખાલી કરી દીધા છે એ મકાનો ઉપરાંત અમારા મકાનો તોડવા માટે ત્યાં ગુંડા તત્વો જેવા માણસો આવે છે, રાત્રે દિવસે આવે છે અને વિભત્સ વર્તન કરે છે. અમારી બેન દીકરીઓ ત્યાં ઊભી હોય છે, પણ એ લોકો એમ કહે છે કે ભાઈ આ તો અમે અમને મિલમાંથી મોકલવામાં આવે છે, એટલે આ વસ્તુ તો અમારે કરવાની જ છે, આજે નહીં તો કાલે પણ અમે આ મકાનો તોડી પાડવાના છે.
જી, અમે ન્યૂ સોરઠ નગરમાં અમે વર્કરો બધા રહીએ છીએ. ન્યૂ સોરઠ મિલમાં મારા પપ્પા, મારી બહેનો અને આ બધા કામદારો ત્યાં સર્વિસ કરે છે. અમારા પોતાના મકાનો ત્યાં છે. અમે ચાલીસ વર્ષથી ત્યાં રહીએ છીએ.
આજે મિલ એ જમીન ટોટલ લેન્ડ ચૌદસો પચીસ ગુંઠા જગ્યા છે. મફતલાલ મફતલાલ ઇન્ડસ્ટ્રીઝને આ જમીન સરકારે આપી હતી લેબર ક્વાર્ટર્સ બનાવવા માટે અને સ્પિનિંગ મિલ બનાવવા માટે. પણ આજે મફતલાલ ઇન્ડસ્ટ્રીઝના જે મેનેજમેન્ટવાળા લોકો છે એ લોકો કારીગરોને ખસેડીને અને એમને અહીંથી ઘર વગરના કરીને એ ઘર તોડીને અને આખી લેન્ડ વેચીને પોતાના સ્વાર્થ માટે એ વસ્તુ કરી રહી છે. અમે એનો વિરોધ કરવા અહીં આવ્યા છીએ કે જમીન સરકારની છે, લેબરો માટે આપેલી છે જગ્યા, એમના ઘરો માટે ઘર બનાવવા માટે આપેલી છે. આજે ત્યાં કારીગરો રહે છે, જે લોકો નોકરી કરે છે, મિલ પણ ચાલુ છે, તો પછી આ ઘરો તોડવાનું કારણ શું? આ ષડયંત્ર કોણ કરી રહ્યું છે? માત્ર ને માત્ર મિલનું મેનેજમેન્ટ. શેઠ સાહેબને ખબર નથી. અમે વારંવાર મિલમાં ગયા, મેનેજમેન્ટે મળ્યા, ત્યાં કાર્તિકભાઈ લેબર ઓફિસર છે, એ એ બધાને મોકલે છે વારંવાર. અમે એમને રજૂઆત કરી કમિટીએ જઈને, તો એમણે એવું કહ્યું કે ભાઈ કોઈ જો શેઠ બેટ જોડે વાત નહીં કરવાની, હું જ માલિક છું, મારી જોડે વાત કરવાની. અમે એમને રિક્વેસ્ટ કરી કે કાર્તિકભાઈ અમે તમારા પગે પડીએ, સાહેબ જે શેઠ સાહેબ છે અમારા માઈ બાપ છે, અમારી રજૂઆત તમે જો પહોંચાડો અને શેઠ સાહેબ કહેશે તો અમે ખાલી કરી દઈશું, અમારે મિલનું કશું પચાઈ નથી લેવું, પણ અમે જ્યાં સુધી નોકરી કરીએ છીએ ત્યાં સુધી તમને રહેવા દે અને ના રહેવા દે તો બીજે કોઈ જગ્યાએ વ્યવસ્થા કરે. અને હું એક વાત કહું છું કે આ જમીન સરકારે મફતલાલને આપી છે કારીગરોના ઘર બનાવવા માટે, સ્પિનિંગ મિલ બનાવવા માટે, તો આનો કોઈ પણ હેતુ ફેર થયો નથી, આની કોઈ બીજી પરવાનગી લીધી નથી સરકારમાંથી મફતલાલે, અને આ જમીન વેચે છે તો એનું કારણ શું? મેનેજમેન્ટ આમાં શું કરવા માગે છે અમને ખબર નથી. તો હું મીડિયાના માધ્યમથી એવું કહેવા માગું છું કે માનનીય ધારાસભ્યશ્રી, નગરપાલિકા પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી અમને મદદ કરે, અમને ન્યાય અપાવે અને અમારા ઘરો ના તૂટે એનું એમાં અમને સહકાર આપે, અમને મદદ કરે. આભાર. ભારત માતા કી જય.
આ આ મિલ વેચી, આ મિલવાળાએ જે જમીન વેચી, તમને કેમ નહીં ખબર પડે કે આ જમીન વેચાઈ ગઈ છે એમ?
એ લોકો મેનેજમેન્ટે જ અમને કહ્યું, મિટિંગ કરવા ગયા હતા અમે, તેમણે જ કહ્યું કે ભાઈ આ જમીન તો અમારે બધું વેચી દેવાનું છે ને બધું વેચાઈ ગયું છે, બધું ચાલે, તમે ખાલી કરી દો.
હમ હમ એકચ્યુઅલી આ જમીન છે કોની? સરકાર હસ્તકની છે કે એ લોકો જોડે અત્યારે?
આ જમીન સરકારે આપી હતી, જેની નોંધ પડી છે કે ઓગણીસો ત્રેસઠમાં મફતલાલનું નામ સરકારે એટલે ચડાવ્યું કે આ જમીન સરકારે મફતલાલને લેબર ક્વાર્ટર્સ અને સ્પિનિંગ મિલ બનાવવા માટે આપી હતી, એના એ કારણને લઈને જ મફતલાલનું નામ આ નકલમાં દાખલ થયું છે.
હમ હમ હમ
હવે જો લેબર ક્વાર્ટર્સ તૂટી જાય અને ત્યાં સ્પિનિંગ મિલ તો બની જ નથી, તો સરકાર જમીન પાછી લઈ લેવી જોઈએ.
હમ
અને સરકાર જમીન પાછી લેશે તો અમને કોઈ વાંધો નથી, ત્યાં બીજો કોઈ રોજગાર સરકાર આપશે, બીજી કોઈ ફેક્ટરી નાખશે, કાં તો સારા કામ માટે ઉપયોગ કરશે. પણ આ જે જે આ મેનેજમેન્ટ છે મફતલાલના, એ ખોટી રીતે જગ્યા વેચી રહી છે અને પોતાનો નફો ઉપજાવવા માંગે છે, એ અમે નહીં ચલાવી લઈએ. અમે ઘર આજે નહીં, જ્યાં સુધી અમે નોકરી કરીએ છીએ ત્યાં સુધી ખાલી નહીં કરીએ અને કોઈ આજે
તો કદાચ એ લોકો કરાવવા આવે તમે શું કરશો?
અમે વિરોધ કરીશું. અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબશ્રીને આપ્યું છે, ડીએસપી સાહેબને પણ અમે આપ્યું છે નકલ રવાના. અમે ધારાસભ્યશ્રીને પણ કહીશું, એમને પણ કરીશું કે તમે આમાં રસ લો અને અમને ન્યાય અપાવો.